એવા શ્રી દયારામ બાપુ કુંભની યાત્રા પરિપૂર્ણ કરીને પધારેલા છે અને અત્યારે તેમના નિવાસ સ્થાને પરમ પૂજ્ય સંતોની હાજરી છે. તેમનું પરમ પૂજ્ય દયારામ બાપુ તેમના સ્વાથે સ્વાગત કરશે. અસ્તુ.
હર મહાદેવ.
ઓમ નમઃ પાર્વતી
મહાદેવ.
ઓમ નમઃ પાર્વતી.
સોમનાથ મહાદેવની જય.
ઓમ નમઃ
મહાદેવ. હનુમાનજી મહારાજની જય.
બોલીએ બહુચર
માત કી જય.
હવે આપણી વચ્ચે પરમ પૂજ્ય
બધે બધે હર હર મહાદેવ.
હવે આપણી વચ્ચે ભાગવતાચાર્ય શ્રી હિતેશ દાદા પધાર્યા છે, તો અમને આપણે વિનંતી કરીશું કે કુંભ વિશે બે શબ્દોમાં તેઓ પોતાનું પ્રવચન રજૂ કરે. અસ્તુ, જય દ્વારકાધીશ.
મહારાજ.
સોમનાથ
મહાદેવ જય.
આપણા ગામમાંથી કુંભ મેળો, કુંભ મેળો આમ તો દર 12 વર્ષે એક જગ્યાએ યોજાય અને એનો એવો નિયમ હોય કે ગુરુ, સૂર્ય અને ચંદ્ર આ ત્રણેય ગ્રહો જ્યારે પુષ્ય નક્ષત્રની અંદર આવે ત્યારે જે સ્થાનની અંદર એ ગ્રહો પીડ્યા હોય એ સ્થાનની અંદર કુંભનું આયોજન થાય. આપણા ભારતનું નહીં, આખી પૃથ્વીનું કેન્દ્ર બિંદુ જો કોઈ હોય તો એ ઉજ્જૈન. ઉજ્જૈનની અંદર જે મંગલનાથનું મંદિર છે એ કેન્દ્ર બિંદુ ઉપર આવે. આ કુંભનું આયોજન જે થાય છે એની રજૂઆત બધી ક્યાંથી થાય કે આ વખતે ક્યાં થશે. હવે પછીનો કુંભ છે એ ઉજ્જૈનમાં થશે 2027માં. એ પછીનો કુંભ છે એ નાસિકમાં થશે અને એ પછી પાછો પ્રયાગરાજની અંદર આવશે. અર્ધ કુંભી તો થયા જ કરે હરિદ્વારની અંદર ને બધે ચાર જગ્યાએ સમુદ્ર મંથનમાંથી જ્યારે અમૃત છલકાણું, સમુદ્ર મંથન કર્યું, એમાં અમૃતનો કળશ લઈને ધન્વંતરી દેવતાઓના વૈદ અમૃત લઈને નીકળ્યા ત્યારે દેવતાઓ અને અસુરો પરસ્પર ઝઘડો કરવા માંડ્યા. એ વખતે ઇન્દ્રનો પુત્ર જયંત આ અમૃતનો કળશ લઈ અને ત્યાંથી ભાગ્યો અને એના કળશમાંથી જે જગ્યાએ અમૃત છલકાણું ત્યાં કુંભ મેળાનું આયોજન થાય. અને આ બહુ અતિશય પવિત્ર યોગ કહેવાય. પ્રયાગરાજ એટલે તીર્થોનો રાજા કહેવાય. બધા તીર્થો તમે વારંવાર કરો પણ પ્રયાગરાજ એક જ વાર કરો એટલે તમારી સંપૂર્ણ યાત્રા પૂર્ણ થઈ જાય. પ્રયાગરાજની અંદર ગંગા, યમુના અને સરસ્વતી ત્રણ નદીનો સંગમ, ત્રિવેણી સંગમ, એટલે એને તીર્થોનો રાજા કીધો પ્રયાગરાજ. આ પ્રયાગરાજની અંદર આ વખતે જે કુંભ મેળાનું આયોજન થયું, આપણા હિન્દુ ધર્મ ઉપર તો ઘણા બધા પ્રહારો થયા અને હજી થાય છે. બધા એમ કહે છે કે ધર્મ ભાંગશે ભાંગશે, પણ આમાં ક્યાંય મને દેખાતું નહીં ભાંગે. કેમ કે જ્યાં 45 કરોડનું આયોજન હતું, 45 કરોડ લોકો સ્નાન કરવાના છે એવું આયોજન હતું, એમાં એક જ દિવસે અમાસને મૌની અમાવસ્યાને દિવસે 60 કરોડ લોકોએ સ્નાન કર્યું. અને આ શિવરાત્રી, મહાશિવરાત્રીનું સ્નાન છે એ 75 કરોડ લોકોએ કર્યું. હવે એ ધર્મ ક્યાંથી ભાંગે? ધર્મને ભાંગવાનું કહેવા વાળા ભાંગી જાય, ધર્મ કોઈ દી ભાંગે નહીં. આ સનાતન સનાતન સત્ય છે, એટલે આ ધર્મને કોઈ દિવસ આંચ આવે નહીં. કુંભ મેળાની અંદર અનેક સંતો એ સ્નાન કર્યું અને આપણા ગામનું અહોભાગ્ય કહેવાય કે આપણા ગામમાંથી ઘણા બધા સ્નાન કરવા માટે તો કુંભ મેળાની અંદર ગયા, પણ જે સંતોએ સ્નાન કર્યું છે એવા આપણા ગામમાંથી બે સંતો છે. બે સંતોએ, એક વિદ્યાનંદ ભારતી બાપુ ને એક દયારામ બાપુ, આ બે સંતોએ કુંભ મેળાની અંદર સ્નાન કર્યું. એ આપણે ખરેખર આપણા માટે ગૌરવની વાત છે, કેમ કે આવો યોગ છે ને એ વારંવાર પ્રાપ્ત ન થાય. પૈસા તો બધાની પાસે હોય, પૈસાથી યાત્રા નથી થતી, પણ જેના ઉપર ભગવાનની કૃપા હોય, જેના ઉપર માતા પિતાના આશીર્વાદ હોય, જેના ઉપર સદગુરુની દયા હોય, એ આવા કાર્યો કરે. બાકી બધાથી આવા કાર્યો થાય નહીં. એટલે ખરેખર આપણા ગામના અહોભાગ્ય કહેવાય કે આ કુંભ મેળાની યાત્રા કરીને આ બે પવિત્ર સંતો જે આપણા જ ગામના છે ને આપણા ગામની અંદર પધાર્યા, એ ખરેખર આપણા ગામની ઉપર કૃપા કરી કહેવાય. તો એક બ્રાહ્મણ તરીકે મારા અંતરના આશીર્વાદ છે કે મેં તો જો કે અતિશયોક્તિ ન કરાય, પણ મેં તો ચારે ચાર કુંભ કરી લીધા છે. પણ કહેવાનું કે આ જે અલ્હાબાદથી કુંભ મેળાની લગભગ તમારે તો પહેલી જ શરૂઆત હતી ને, આ અલ્હાબાદથી તમે કુંભની શરૂઆત કરી, ચારે ચાર કુંભ તમે નિર્વિઘ્ને પરિપૂર્ણ કરો અને ગામની અંદર આવા સત્કાર્ય થતા રહે, એની અંદર તમે સહભાગી બનો, એવા મારા અંતરના આશીર્વાદ. બોલીએ હનુમાનજી મહારાજ કી.
વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતહિતાય નાગાનનાય કૃતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજે મહાન યોગ, આજે આપણે વિશેષ તો શું કહેવું, દાદાએ બધી વાત કરી દીધી. એટલે ધન ભાગ ધન ઘડી કે જેના જન્મ જન્માંતરના પુણ્ય હોય. આ જીવ છે ને ભાઈ, એ જન્મ જન્માંતરનું પુણ્ય લઈને આવે છે. કારણ કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ તુલસી સંગત સંત કી કે કોટી આ જીવને મહા ભાગશાળી કીધો છે. બડે ભાગ્ય મનુષ્યન પાવા, જન્મ જન્મ હરિ દર્શન કરાવે. દેવ કરતા પણ આ દુર્લભ આવો મનુષ્ય અવતાર છે. એમાંય આપણે બ્રાહ્મણ કુળમાં જન્મ્યા અને એમાંય સંતની પદવી પામવી, સંત થવું બહુ મહાન મુશ્કેલી છે. કારણ કે સંત છે એક ઉકળો છે, એની વાહ વાહે કરે, એના માટે બધી સહન શક્તિ પણ એને કરવી પડે. પણ મારે તો એક કહેવાનું છે કે ઋષિમુનિઓએ, સંતોએ અને કવિઓએ એમ કીધું છે કે એકડ કટકો હાડરો જો ગંગા મેં જાય, એકડ કટકો હાડરો જો ગંગા મેં જાય, તો 72 પેઢી સુધી ભૂતનો હરજે ભાગીરથી. આ ગંગાનું સ્નાન કરવા માટે માણસો કલ્પી રહ્યા છે અને એટલી બધી ભગદોડમાં પણ માણસો એના જાન પણ ગુમાવ્યો છે, એના જીવની પરવા નથી કરી. જીવની પરવા કર્યા સિવાય માણસો અત્યાર સુધી, આજે આગળ કેમ દાદા કહેતા હતા કે 45 કરોડનું એને એલાન આપ્યું હતું કે ભાઈ 45 કરોડ આ કુંભમાં મેળામાં માણસોને એટલી આવક થશે એમ. તો અત્યારે મેં કાલે ટીવીમાં સાંભળ્યું હતું કે લગભગ 65 કરોડ ઉપર આજે એનું માણસોનું અવર જવર થયું છે. પણ માણસના એવા ભાગ્ય હોય કે આ કુંભ મેળામાં સ્નાન કરે, ગંગાજીમાં પવિત્ર ડૂબકી લગાવે તો એનો જન્મ સફળ થાય.